હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી. અત્યારમાં જો આપણે નીકળી જઈએ છીએ ભાઈ ઘરેથી હવે, ને આજ જવાનું છે આપણે દેહમાં. ને આજ આપણે દેહમાં જવાનું છે, પણ રોરો ફેરીમાં જવાનું છે. એટલે આપણે પહોંચી ગયા છીએ હજીરા. જુઓ, રિલાયન્સની કંપની આવી ગઈ છે, Reliance company, L and T company છે, રિલાયન્સ છે. ને હજીરા પહોંચવા આવી ગયા છીએ. ને હજીરાથી બેસવાનું છે રોરો ફેરીમાં. આપણે હારે કોણ છે જુઓ.
જય માતાજી, હર મહાદેવ.
હા
સુરતમાં થોડો ખાસ બેસી ગયેલો, હવે બહુ નથી આવતો. આપણે જવાનું પેલી વાર રોરો ફેરીમાં પટેલની સાથે.
હા ને વાહા છે મારે ભાઈજી,
હા, જય માતાજી.
જો એ વાહે બેઠા છે બધા. અમે જવાના છીએ રોરો ફેરીમાં. ફાઇનલી આપણે જો ભાઈ પહોંચવા આવી ગયા છીએ હવે હજીરા. હજીરા કંપનીમાં તો આપણે ગળી ગયા છીએ, પણ હવે અહીંથી ત્રણ કિલોમીટર બતાવે છે, ત્રણ ચાર કિલોમીટર. હવે આપણે આગળ નજીક હું તમને એના છે ને ભાઈ જો ના બોટ કેવી હોય ને તેના અંદર બતાવીશ, બરોબર? એટલે આ બ્લોગની અંદર તમે બધા બનાવી રહ્યો અને આ વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ ને શેર કરી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો.
હા
મને ન પૂરો કરવાનો
પૂરા નહીં કરો, સબસ્ક્રાઈબ કરી દેજો એમ તો કેવું પડે.
મારે બા આગું પૂરો કરવાનો,
હા
સબસ્ક્રાઈબ
હવે શરૂ કરવાનો.
હા, શરૂ કરવાનો છે હજી.
એ પછી સબસ્ક્રાઈબ કરવાનું તો કેવું પડે ને.
હા હા, એમ સબસ્ક્રાઈબર કરી દે.
હા, કેવું પડે. જો હજીરામાં માણસો આ રીતે કામ કરે છે ભાઈ, કેવા કંપનીના માણસો છે આ બધા, કંપનીના માણસો છે, તમે જોઈ લઈયો, બરોબર? અહીંયા મોટી મોટી કંપનીઓ છે બધી ભાઈ, જુવાધાર બધી. જો આ રીતે બધા નોકરી કરવા સવારમાં સાત વાગ્યામાં આવી જાય. ને અમે સવારનો સવારનો સમય લીધો છે, એટલે આ જોવા માટે ખાસ આપણે સવારનો સમય લઈ લીધો છે, બરોબર? અમારે જીગાભાઈ પાછળ બેઠા, એ કઈ બોલશે? જીગાભાઈ, શું કહેવાનું છે તમારે? કાંઈ નહીં.
બહુ મજા આવે કે
હા, તો ફાઇનલી ભાઈ આપણે છે ને હવે આ રોરો ફેરીના સ્ટેશન ઉપર આવી ગયા છીએ, બરોબર? હવે સ્ટેશન કયો કે એરપોર્ટ કયો કે એનું જે કયો એ આપણે પ્લેટફોર્મ ઉપર પહોંચી ગયા છીએ. તો જો ફાઇનલ અમે આ રીતે ટિકિટ ચેક કરે છે અમારી. અમે લેનમાં ઊભા રહી ગયા છીએ ગાડી લઈને. અને શાંતિભાઈ અમારો મસ્ત માવો બનાવી રહ્યા છે અને એમાં શું થાય, એને બીક લાગી છે કે માવો અંદર ખાવા દે કે નહીં દે.
એ જ મને બીક લાગે.
હા હા, શાંતિ.
બધે મનાઈ હોય કે એટલે વ્યસન નહીં કરવાનું,
ને અંદર છે ને ભાઈ ધૂમપાનની સખત મનાઈ છે.
મનાઈ હોય.
અને અમારે જીગો તો પહેલેથી કીધે છે માવા નહીં ખાતા, માવા નહીં ખાતા, એમ જ ગીરા કરે નકરો. તો આમ હું અધર તો માથું કહે ને માવા ખવાય, એટલે અમારે જીગો ના પાડે બધાને.
નહીં નહીં, કેમ કીધા?
હા, એ કે તમે ધ્યાન રાખજો અગર પકડાઈ જાઓ એ કે. જો ભાઈ પટ્ટા બાંધી દીધા છે ભાઈ આપણને ફર્સ્ટ ક્લાસ. જો અમારા પાછળ પટ્ટા બાંધી રહ્યા છે. શાંતિભાઈ હાથ આપો.
હા, એ પણ
જો અમારે શાંતિભાઈ ઠોકે છે એનો પટ્ટો. હવે કાંઈ સર અગલી પોસ્ટ.
કે ટિકિટને ધ્યાન રાખવાની.
જો ભાઈ આપણે અંદર હવે રોરો ફેરીમાં જવાનું છે.
તો અહીંયા જો હે કે બોટે દેખાઈ ગઈ છે.
सामने से राइट, आगे से लेफ्ट।
સામને સે રાઈટ, આગે સે લેફ્ટ.
જો ભાઈ, આના કેવડી ગાડી છે, રોરો ફેરી છે. જો અવળી શીપ છે, બરોબર? હા, મસ્ત રોરો ફેરી જો બતાવી છે. તો ફાઇનલી તમે બધા જોઈ જ લીધું હશે કેમ છે ને આપણે.
તો ફેમિલી અહીંયા લે કે બધી રોરો ફરી હે કે શરૂ થઈ જશે સ્ટેશન બેશન. જો અહીંયા કેટલી પડી. હવે એમાં કઈ હોય ને એનો કઈ નક્કી નહીં. હવે તો ના જઈએ પછી ખબર પડશે. બાકી રસ્તામાં તો આવી ગયા છીએ આપણે. અહીંયા પીડી
તો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી બોટની અંદર. બોટની અંદર પહોંચી ગયા છીએ. જો હવે આપણે ફાઇનલી આપણે બોટની અંદર બોટની અંદર ચડવાનું છે ભાઈ, બરોબર?
આવી રીતે બગીચો હવે છે કે આપણે જોવાનું છે ઉપર.
જો આ રીતે દાદર છે, જોઈ લઈએ. આ લોકો જો આવે છે અંદર કમ્પ્લીટ. તમારો નહીં માસી, આ તો ખાલી બોટ છે. જો આ રીતે કમ્પ્લીટ બધા આવી જાય છે અંદર, બરોબર?
ઉતારો મમ્મી.
હા, ના ના, અંદર ગમે ગમે એમ તમને જેમ ફાવે એમ ઉતારો માસી, અમારું તો ચાલુ રહે એમાં.
એમ નથી કહેતી મમ્મી, તમારો હું તો ઉતારવાનો.
અમારે શાંતિભાઈ જો હવની પેલા ઉપર ચડી ગયા, બોટનું મજા આવે એવું લોકે છે.
આપણે બોટમાં આવી ગયા છે અને અહીંયા હજી તો નજારો જોવાની શરૂઆત નથી કરી.
હા,
શરૂઆત થાય પછી શું થાય એ તો મને નહીં ખબર.
જો આ પહેલો જ માળ છે ને, પહેલા માળેથી દરિયાનું પાણી જે આપણે ખાડીની અંદર ઊભા છીએ, કમ્પ્લેટ બનાવી લેતા ને. આ માછી જો ને થાકી ગયા છે, સડિયા દાદા સડ્યા ને. એટલે જો આપણે ગેટની અંદર જઈ રહ્યા છીએ. હા, માવો ખાઈ લઈએ આપણે. તો ફાઇનલી આપણને રૂમ અંદર રૂમ મળી ગયો છે. હવે આપણે સીટ નંબર ને એવું ગોતી લઈએ અંદર કમ્પ્લીટ. જો આપણે જવું છે ગેટની અંદર. જો આપણે અંદર પહોંચી ગયા છીએ કમ્પ્લીટ. આ રીતનું અંદર લોકેશન છે શીપની અંદર. હા, અહીંથી કાંઈ ન લેવું ને તો ભાઈ અંદર જોયા જેવું છે, પણ કાંઈ ઘટે જ નહીં ભાઈ, મસ્ત છે જુઓ. હં શાંતિભાઈ, આપણે ટિકિટ કઈ બાજુ, આપણા નંબર કઈ બાજુ આવશે? આપણાને પૂછો ને. હા, જો ભાઈ આવો ગેમું બેમું બધું અંદર છે. જો કમ્પ્લીટ ગેમ બેમનું બધું અંદર રાખેલું છે ને, મજા આવે એવું છે. અમારે જીગાનામાં ગેમમાં રમાડવાનો છે આગળ. રમવાનું તારે? હા, ગેમ અંદર રમવાનું છે મસ્ત. જો આ પણ ગેમ છે, ગેમ ઝોન અંદર છે. આમાં આમાં આશીષને લાવવાની જરૂર હતી અમારે.
તો કમ્પ્લીટ કેવું લાગે મને ખાસ કરીને કરજો, જણાવજો. તો બધાને જય માતાજી, જય વીર વછરાજ. તો આપણે પહોંચી ગયા છીએ કાયદેસર બોટની અંદર ને જો ભાઈ આવી રીતે અંદર નજારો છે, નજારો એટલે પણ ઘટે નહીં એવો નજારો છે, બરોબર? જવાનું છે ભાઈ. અને આ જો અમારા જીગાભાઈની બધા અંદર ચાલી રહ્યા છે. જીગાભાઈ જવા જો, હે એમ નહીં, આમ જવાનું છે ટોયલેટ બોયલેટ. હા હલશે, હલ્લે છે જો આમ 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 આમ. આપણે અંદર પહોંચી ગયા છીએ કમ્પ્લીટ. અને બિઝનેસ છે, બિઝનેસ વાળાનો હોલ છે ને અંદર જો મસ્ત સીટું છે. અમારે જીગો જોયો છે કમ્પ્લીટ. શાંતિભાઈ, તમારા મમ્મી આમ વટી ન જાય?
ઓહો, એને ભૂલે જાય તો ખોવાઈ જાય.
હા, આ ખોવાઈ જાય એ એટલે જ કહું છું ને, વટી ન જાય એમ ને એ આપણને ગોત્યા કરશે.
હા,
જો ભાઈ આ બોટનો નજારો છે, બોટની અંદર આ રીતે હોય, ગેમ ઝોન છે અંદર કમ્પ્લીટ. ખુશ થઈ ગયા છે ભાઈ આના બોટમાં આવીને. તો જો એને હવે ગેમ રમવાની ઈચ્છા થાય છે, રમવું છે ને ગેમ,
આવ્યા તો આવો સાંજ બીજી વાર મળે કઈ?
એટલે એ ગેમ રમવાનું કહે છે. મેં કીધું રમી લો ભાઈ તમે.
ગેમ તો રમવી જ પડે હો પાછા.
હા, એટલે એ કહે છે કે હવે
હવે પાછા બીજી વાર પીવા આવશે એનું કઈ નક્કી થોડું હોય.
ના, એ કે આપણે એકવાર આપણને સપોર્ટ મળ્યો છે તો આપણે રમી લઈએ. ને જો આવો નજારો છે ભાઈ અંદર, ટીવી બીવી છે કમ્પ્લીટ, બરોબર? જો પિક્ચર બિક્ચર ચાલો હો. હા જો આને, હા જો મસ્ત છે ને, કાંઈ ઘટે જ નહીં. ચાલો હું તમને કેન્ટીન બતાવી દઉં મસ્ત. કેન્ટીન રૂમ છે, ચા પાણી નાસ્તો વાસ્તો બધું અહીંયા મળી જાય કમ્પ્લીટ. ને બધા ચા પાણી નાસ્તો કરે છે, આપણે પણ ચા પાણી નાસ્તો કરવાનો છે. કેવું લાગ્યું મને કહેજો, બરોબર? મસ્ત છે ને? સુરતના સ્ટેશન ઉપરથી નીકળી ગઈ છે શિપ, બરોબર? કમ્પ્લીટ. ધીમે ધીમે પછી આગળ નેટવર્ક આવે ન આવે એનું કંઈ નક્કી નથી, પણ અમે સુરત છોડી મૂક્યા છે. ધીમે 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 સુરત છોડ્યું છે, વળે છે ગાડી હવે.
પછી નેટવર્ક નથી આવતું.
પછી નેટવર્ક નથી આવતું.
ઓ મસ્ત મસ્ત મસ્ત. આપણે લાઈફના પહેલી વાર જ છે દરિયાની સફર, પહેલી વાર જ સફર કરીએ છીએ. અને આજે જ આપણે સુરતથી ઘોઘા બંદર સુધી બોટમાં જવા માટે નીકળી ગયા છીએ. આપણી સાથે એક ગાડી છે, ચાર જણા. આપણે લાઈફમાં પહેલી વાર જ છે, પણ આને અંદર આવ્યા એટલે તમને નજારો જ અલગ છે. અમારી બોટ અત્યારે નીકળી ગઈ છે સુરત નીકળી છે, એટલે પણ આનો નજારો જેવો છે ને ભાઈ, આમ તમને મજા જ આવ્યા કરે. બરોબર, જોઈ લઈએ નજારામાં કાંઈ ઘટે જ નહીં. જો ગેમો બેમો ને તમારા ધબધબાટી બોલે. જો બોટ નીકળી ગઈ છે, ધીમે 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 હવે ચાલી છે. વાયલો નજારો બધો બતાય છે આ લોકેશનનો. હજી ઉપર ટેરેસ નથી ખોલ્યો એટલે બહારનો નજારો હું હમણાં તમને બતાવું. ટેરેસ ખુલે ને પછી બરોબર કમ્પ્લીટ. ને અમારા શાંતિભાઈ તો ગેમમાં જ ઘૂસી ગયા છે. બરોબર, પેન્ટિંગ બેન્ટિંગનો નજારો તમે જુઓ ખાલી, તમને એમ લાગે કે ભાઈ આપણે કોઈ મોટી જગ્યાએ હાઈ ફાઈમાં ઊભા છે એવો નજારો છે. ફર્સ્ટ ક્લાસ, ફર્સ્ટ ટાઈમમાં મસ્ત, એમાં કાંઈ ઘટે જ નહીં. બરોબર, આમ જોવો તો ખરા, લુક તો કેવો આવે જુઓ. બરોબર, એટલે આ બ્લોક નાના છોકરા માટે અને મોટા માટે બધા માટે કમ્પ્લીટ રહે. બરોબર, તમે આમ તમને મજા જ આવ્યા કરશે, મજા જ આવ્યા કરશે, તમારે કાંઈ ઘટે જ નહીં એવું થાય.